26મી જાન્યુઆરીને 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સુરત શહેરના દાસ્તીપુરા ભરીમાતા રોડ પર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તે પહેલાં દેશની આન બાન અને શાન એવા તિરંગાને સલામી અપાઈ હતી અને ઉપસ્થિત મહાનુભાવોમાં surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત, માજી મેયર કદીરભાઈ પીરઝાદા, હિન્દુ મિલન મંદિરના મહંત સ્વામી અંબરિશાનંદજી, પદ્મશ્રી નાટ્યકાર એવા યઝદીભાઈ કરંજીયા ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને તિરંગા યાત્રા કાઢી હતી, જેમાં ઉપસ્થિત મહાનુભાવે G24 channel સાથે વાત પણ કરી હતી. આજે 76માં ભારતના સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સુરત શહેરના પાલિયા ગ્રાઉન્ડથી આગળ જે ધાસ્તીપુરા છે ત્યાંથી તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે કદીરભાઈ પીરઝાદા, સ્વામી અંબરિશાનંદજી સહિતના મહાનુભાવો છે. આપણે મળીએ છીએ કદીરભાઈ જી, નમસ્કાર.
નમસ્તે.
આજના શુભ દિવસની શું કહેવા માંગો છો?
આજે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ, ભારતની આઝાદીને આજે અમે આપણે સૌ ઉજવી રહ્યા છીએ. આપણા માટે નસીબની વાત છે, ગૌરવની વાત છે કે આ આઝાદ ભારતમાં આપણે નાગરિક છીએ અને આપણી આઝાદી કેવી રીતે આવી આપણે જાણીએ છીએ. એ આઝાદીને બચાવવા અને હિન્દુસ્તાન એ દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે અને આજ સુધી એ ચાલે છે. આપણી સાથે છૂટા થયા પાકિસ્તાન, બાંગ્લાદેશ, શું પરિસ્થિતિ અને આપણો દેશ ક્યાંથી ક્યાં કદમ મિલાવી રહ્યો છે. એમાં જેટલા પ્રધાનમંત્રી આવે છે, આજ સુધીના પ્રધાનમંત્રી સુધી જેણે જેણે કામ કર્યું છે તેને આપણે બિરદાવીએ છીએ. અને આજે આપ જુઓ, કોમી એકતાનો રંગ, પ્યાર મોહબ્બતનો રંગ. અમારા હિન્દુ મિલન મંદિરના નેતા અંબરીશાનંદ મહારાજ સાહેબ અમારી સાથે છે. અમારા નાટ્યવિદ પદ્મશ્રી યઝદી કરંજીયા સાહેબ છે. અમારા માનનીય પોલીસ કમિશનર સાહેબ પધારી રહ્યા છે. એક ત્રિરંગા રેલી, એકતા રેલી અમે કાઢી રહ્યા છીએ અને આપ જુઓ છો કેટલું સુંદર વાતાવરણ છે. આજે આઝાદીના પર્વ નિમિત્તે હું સૌને સૌને મુબારકબાદ પાઠવું છું અને એ જ આશા રાખું છું કે દેશને આપણે આપવાનું છે, દેશને મજબૂત બનાવવાનું છે અને દેશમાં એકતા, ભાઈચારો અને દેશની અખંડિતતા ટકાવી રાખવાની છે. જય હિન્દ.
મિત્રો, સ્વામી અંબરીશાનંદજી પણ આપણી સાથે છે. આજે
મિત્રો, આજે 76માં પ્રજાસત્તાક દિવસ છે. સર્વ ભારતીયો માટે આ બહુ જ ગર્વની દિવસ છે. મિત્રો, આપણા પૂર્વજો ડૉક્ટર આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોએ આપણે આ બંધારણ આપી ગયા છે, દેશને આઝાદ કરીને ગયા છે અને દેશ કેવી રીતે ચાલશે એને માટે આ બંધારણ આપી ગયા છે. આપણું દેશનું કેવી રીતનું એ છે, આદર્શ ઉદ્દેશ છે, આપી ગયા છે. તો આ જે આપણે જે રસ્તા બતાવી ગયા છે અને એમાંથી જો આપણી દેશ ઉત્કૃષ્ટ બનશે, સમૃદ્ધ બનશે, માટે આપણે સૌ ભારતીયો, આપણે 140 ભારતીય ભારતવાસીઓ છે, આપણે એક જ લક્ષ્ય હોવું જોઈએ, ભારત માતાની સમૃદ્ધિ, ભારત માતાની પ્રકૃતિ, એ જ અને દુષ્ટ અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે સંકલ્પ કર્યું છે કે 2047 સુધી આપણે આ દેશને દુનિયાની અંદર એક નંબરનું રાષ્ટ્ર બનાવીશું, સમૃદ્ધ રાષ્ટ્ર બનાવીશું, તો એ લક્ષ્ય તરફ હંમેશા આપણે કામ કરતા રહીએ તે જ અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મિત્રો, પ્રખ્યાત નાટ્યકાર અને પદ્મશ્રી રંજિયા સાહેબ પણ આજે ઉપસ્થિત છે.
આજે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આપણે જે આ પર્વ ઉજવી રહ્યા છીએ એ માટે સ્વર્ગસ્થ રાષ્ટ્રપિતા અને જેઓએ દેશની આઝાદી માટે કુરબાની આપી છે એ તમામને નમ્રતાથી અમે યાદ કરીએ છીએ. આજે જે સુંદર માહોલ દેશમાં છે એ તમામના બલિદાનને લીધે છે, કર્મને લીધે છે. હું નમ્રપણે માનું છું કે ये जिंदगी जीना इतना आसान नहीं है दोस्तों, जिंदगी जीना आसान बनाना पड़ता है और वो कैसे? कुछ सब्र करके, कुछ बर्दाश्त करके और बहुत कुछ नजरअंदाज करके। બસ આટલો જો તમે ખ્યાલ રાખશો તો આપણા દેશની આઝાદીને, આપણા દેશની આબાદીને કોઈ છીનવી નહીં શકે. તો આભાર, thank you.
મિત્રો, આજે ભારત દેશના સ્વતંત્રના 76માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે સુરત શહેરના ભરીમાતા વિસ્તારની અંદર આજે તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરત આયોજન કરવામાં, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર સહિતના મહાનુભાવો પોલીસમાં ઉપસ્થિત થઈ રહ્યા છે અને હજારોની સંખ્યામાં યાત્રાના ભાવના રહ્યા દર્શન કરી રહ્યા છે.
હાલો भाई, रैली की तैयारी करें और आगे की एक टीम में मारूफ भाई, सुहेल भाई, माजिद भाई हो जाए आगे फोटो और ऑनलाइन हो सके, live काम कर सके फेसबुक पे।
તિરંગો ન્યૂઝ માટે પ્રકાશ વાળા કેમેરા વિજય મકવાણા સાથે ભરીમાતા રોડ, સુરત.